હલો મિત્રો, કેમ છો બધા મજામાં? અમારી ચેનલ ભેટ ગામના ફેમસ ખાટલા ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આમાં તમને આવા જ રજવાડી ખાટલા, ખાટલી, હિંડોળા, રજવાડી ઘોડિયા, આ બધી વસ્તુ જોવા મળશે. તો મિત્રો, આપણે આજે રજવાડી ઢોલિયો એક બનાવ્યો છે. એ પ્યોર આખો સાગનો આવશે, ઓરિજિનલ પિત્તળથી મઢેલો આવશે. અને મિત્રો, આ ઢોલિયો બનાવતા 4થી 5 દિવસ થાય છે. તમારે કોઈ પણને આવા ઢોલિયા લેવા હોય તો આમાં છેલ્લે મારા વિડીયોમાં નામ, નંબર ને સરનામું, પૂરું એડ્રેસ આપેલું છે, તમે કોન્ટેક્ટ કરી શકો છો. અને હા મિત્રો, કંઈક આ રીતનું અમે ખાટલાનું પેકિંગ કામ કરી છે. આ રીતનું કાગળ વીંટોળીને જ આપી છે કે ખરાબ કાંઈ વસ્તુ ન થાય એ માટે આપણે આ રીતનું પેકિંગ કામ કરી છે. અને હા મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં જોતા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરજો. અને આવા જ ઢોલિયા લેવા માટે મળજો. ગામ ભેટ, તાલુકો મૂળી, જિલ્લો સુરેન્દ્રનગર. મોબાઈલ નંબર છે 9316303003. જય માતાજી.